કે દંડક, એમને જ્યારે સરકાર દ્વારા ગાડી આપવામાં આવતી હોય છે ત્યારે gujarat માં એ કોઈ પણ જગ્યાએ પ્રવાસ સરકારી કામ માટે કરી શકે છે. પરંતુ જ્યારે gujarat બહાર માનનીય મેયરશ્રી ગયા છે ત્યારે ઠરાવ મુજબ માનનીય મેયરશ્રી મ્યુનિસિપલ કમિશનરશ્રીની મંજૂરી પણ લીધી છે અને 2 રૂપિયા પ્રતિ કિલોમીટરનો આજથી 10 વર્ષ પહેલા જે ઠરાવ થયો છે સ્ટેન્ડિંગ કમિટીમાં, એ ઠરાવ મુજબ માનનીય મેયરશ્રીએ નાણાં ચૂકવવાના છે. અને જ્યારે મંજૂરી આપવામાં આવેલી છે ત્યારે મંજૂરીમાં સ્પષ્ટપણે એવું પણ લખવામાં આવ્યું છે કે જે કંઈ પણ ખર્ચ થશે એ હું ચૂકવી દઈશ. પરંતુ ખાસ કરીને અગત્યની વસ્તુ એ છે કે જે 2 રૂપિયા પ્રતિ કિલોમીટરનો જે ઠરાવ કરેલો છે એ NEWS કેપિટલના માધ્યમથી હું કમિટમેન્ટ અને મારી ખાતરી છે કે આવતીકાલે રાજકોટનું નવું અંદાજપત્ર રજૂ થઈ ગયા બાદ જે નવી સ્ટેન્ડિંગ કમિટી આવે એ સ્ટેન્ડિંગ કમિટીની અંદર 2 રૂપિયા તો ન જોવા જોઈએ, પરંતુ જે આમ નાગરિક તરીકે હું એક ઇનોવા પ્રાઇવેટ ભાડે કરું છું અને 12 રૂપિયા 14 રૂપિયા જે કાંઈ કિલોમીટર છે એ મુજબ જ પદાધિકારીએ ચૂકવવાના રહેશે.
ખાસ એક ગરિમા જળવાય તેવું કામ મેયરે કરવાનું હોય છે, પરંતુ તેની ગાડી ઉપર મહિલાઓના કપડાં સુકાઈ રહ્યા છે. આ કેટલું વ્યાજબી?
એ ચિત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યા છે, એ જે ખરેખર ન થવું જોઈએ. પણ માનનીય મેયરશ્રીને કદાચ હું એવું સ્પષ્ટપણે માનું છું કે ખબર નહીં હોય, બીજા કોઈ ચૂકવવામાં આવ્યા હશે, પણ એ ફોટો જે મેં જોયો છે એ ગેરવ્યાજબી ફોટો.